દેવગઢ બારીયા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ કાર્યક્રમની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી હતી. 1947ની 15મી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સ્વર્ણ અક્ષરે લખાયેલો છે. એ દિવસે એક મોટા લોકશાહી દેશ તરીકે આપણો દેશ સ્વતંત્ર થયો હતો. ભારતના ઇતિહાસમાં આપણને આ દિવસની સફળતા ઘણા વર્ષો, ઘણા સંઘર્ષ અને બલિદાનો પછી મળી હતી, જેમાં કેટલાય વીરોએ, ક્રાંતિકારીઓએ પોતાના જીવની આહુતિ આપી હતી, જેથી કરીને ત્યારથી આપણા સૌ માટે તેમજ દેશ માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે સ્વર્ગીય જયદીપસિંહજી રમતગમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાના 15મી ઓગસ્ટ દિવસની ઉજવણી પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં તેમજ કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મંત્રીશ્રીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કરી અભિવાદન ઝીલ્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ વિવિધ વિભાગના અધિકારીઓ સહિત વ્યક્તિ વિશેષ તેમજ ધોરણ 10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી તેમજ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના હસ્તે જિલ્લા કલેક્ટર શ્રી યોગેન્દ્ર નિરગુંડેને વિકાસ કાર્યો માટે ચેક એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે રમતગમત સંકુલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કિરણસિંહ ડામોર, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, પ્રાયોજનના વહીવટદાર શ્રી સ્મિતલ લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, પ્રાંત અધિકારી શ્રી જ્યોતિબા ગોહિલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી મિતેશ વસાવા સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ ઉપરાંત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
ભારત વર્ષના આઝાદીના સુવર્ણયુગ, એ યુગની અંદર વિકસિત ભારત, એમાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વારના દેશના વડાપ્રધાન અને 11મી વાર દેશના લાલ કિલ્લા પરથી આજે ધ્વજવંદન કરીને જનતાને સંદેશો પહોંચાડ્યો છે. અમારું ગુજરાત પણ 1947થી માંડીને ગુજરાતના 33 જિલ્લાઓની અંદર આ સ્વતંત્ર પર્વ ઉજવી રહી છે. એના ભાગરૂપે આજે મારા જન્મના જિલ્લા દાહોદ જિલ્લાની અંદર અને મારા મત વિસ્તાર દેવગઢ બારિયાની અંદર જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટનો સ્વતંત્ર પર્વનો કાર્યક્રમ આજે ઉજવી રહ્યા છે. પ્રસંગે ઉપસ્થિત અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ડામોરજી, ગરબાડાના ધારાસભ્ય માન્ય ભાભોર સાહેબ, વહીવટી તંત્રના તમામ અધિકારીગણ, સ્વૈચ્છિક સંસ્થાઓ, નગરજનો, ગામડામાંથી આવેલા તમામ આગેવાનો, વડીલોની આગેવાની અંદર આજે આ પર્વ અમે ઉજવીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આજુબાજુની શાળાઓએ કર્યો છે. આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારતના સંકલ્પ સાથેની યાત્રાની શરૂઆત કરીને આઝાદ ભારતના 2047 અંદર ભારત પૂર્ણ વિકસિત થાય, સમગ્ર દેશની જનતાને સંદેશો આપ્યો છે. અમારો દાહોદ જિલ્લો પણ આગામી દિવસોની અંદર તમામ ક્ષેત્રે પ્રગતિ કરીને વિકાસની દિશાની અંદર આગળ વધે. વહીવટી તંત્ર, ચૂંટાયેલા સંગઠનની પાંખ અને પ્રજા સૌ સાથે મળીને આવનારા દિવસોને સમગ્ર દાહોદ જિલ્લાના તમામ ક્ષેત્રોની અંદર પ્રગતિના વિશ્વાસ સાથે આજનો અવસર અમે ઉજવ્યો છે. Thank you.